બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓ જય ગોપાલ જય ગોપાલ. અને આ આજ સતે ગાવું શ્રી જમુનેશના. આ સતે ગાવું શ્રી જમુનેશના. આદરવું તે મન માર ધ્યાન, ધરવું તે મન માર ધ્યાન. આજ સતે ગાવું શ્રી જમુનેશના. એ આ સોરઠ માહે કૃપા કરી, એ આપ્યા વાલે અઢળક દાન, દીધા વાલે અઢળક દાન. આજ સતે ગાવું જમુનેશના. અને આ આ પરમ મંડપ રચ્યો વાલ મેં, આ સો સરસ ચોકી ધામ, એ સરસ ચોકી ધામ. આ પરમ મંડપ રચ્યો વાલ મેં. એ આ વૈષ્ણવ આવ્યા વલવી, આ મળ્યા તે ઠામો ઠામ, એ મળ્યા તે ઠામો ઠામ. આ જસ તે ગાઉં જમુનેશના. અને આ આ એહના મનની વૃત્તિ જોવા આ કર્યો તે એક ઉપાય, એ કર્યો તે એક ઉપાય. આ એહના મનની વૃત્તિ જોવા એ આ અસુરને મન ઉપજ્યું એ આ જોવા તે જાસું ત્યાંય, એ જોવા તે જાસું ત્યાંય. આ જસ તે ગાઉં સંયમુનેશના. અને આ દેસાઈ દ્વારકા દાસને એ હા તેડાવી પૂછી વાત, એ તેડાવી પૂછી વાત. આ દેસાઈ દ્વારકા દાસને એ આ એ આ બેટી, એ આ બેટી કોણ ગુસાઈના એ આ એ આ બેટી, આ બેટી, આ બેટી કોણ ગુસાઈના, કોણ છે એવું ના તાત, એ કોણ છે એવું ના તાત. આ જસ તે ગાઉ જમુનેશના. અને આ જસ તે, આ જસ તે, આ જસ તે ગાઉં શ્રી જમુનેશના. બોલો શ્રી ગોપાલ લાલ કી જય, સર્વ ભગવતી જય ગોપાલ, જય ગોપાલ.